રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નબીરાઓના જીવન જોખમે સ્ટંટ કરતા વિડીયો વાયરલ. ધોરાજીના નેશનલ હાઈવે ઉપર બાઇક ઉપર કરી રહ્યા હતા સ્ટંટ, જે નબીરાઓને કાયદાનું ભાન કરાવતી ધોરાજી તાલુકા પોલીસ આ સ્ટંટબાજીઓ ઉપર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ નબીરાઓને પકડી અને જાહેરમાં માફી મંગાવી અને હવે આવી ભૂલ ફરી નહીં કરવામાં આવે અને લોકોએ પણ આવી ભૂલ ન કરે એવો વિડીયો સામે આવ્યો.
कि बेटा, जितनी तुम्हारी उम्र है ना, उतनी हमारी कमर है। इतनी गोली चल है कि छर्रा बीनत बीनत करोड़पति हो जाओ। हमें चीन लो, हम मार हैं कम और खचोर हैं ज्यादा।
સ્ટંટ કરી રીલ બનાવી, જે આગળ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન અમારા પર કડક કાર્યવાહી કરી છે. અમે આગળ આવી ભૂલ નહીં કરી. તમે પણ આવી ભૂલ સ્ટંટ ન કરતા. પકડાશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે.